તો ખેડામાં વડતાલ દ્વિશતાબ્દી મહોત્સવનો આઠમો દિવસ. આજે રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીએ વડતાલમાં આપી હાજરી. નડિયાદના ધારાસભ્ય, માતર ધારાસભ્ય સહિતના અગ્રણીઓ હાજર. અમૂલ ડેરીના ચેરમેન વિપુલ પટેલ પણ રહ્યા હાજર. મંદિરમાં દર્શન કર્યા બાદ મુખ્ય સભા મંડપમાં પહોંચ્યા હર્ષ સંઘવી. મંદિર દ્વારા હર્ષ સંઘવીને ફૂલહાર તથા ફેંટો પહેરાવીને કરાયું સ્વાગત. તો વડતાલ દ્વિશતાબ્દી મહોત્સવનો આઠમો દિવસ. રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીએ આજે વડતાલમાં આપી હાજરી. નડિયાદના ધારાસભ્ય, માતરના ધારાસભ્ય સહિત અગ્રણીઓ રહ્યા ઉપસ્થિત. અમૂલ ડેરીના ચેરમેન વિપુલ પટેલ પણ રહ્યા ઉપસ્થિત. મંદિરમાં દર્શન કર્યા બાદ મુખ્ય સભા મંડપમાં હર્ષ સંઘવી પહોંચ્યા. મંદિર દ્વારા હર્ષ સંઘવીને ફૂલહાર તથા ફેંટો પહેરાવીને સ્વાગત કરાયું. વડતાલ દ્વિશતાબ્દી મહોત્સવનો આઠમો દિવસ.